નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના પંડ્યા બ્રિજ હેડ ઓફિસની સામે ખુલ્લી ગટરના કારણે વાહન ચાલકોને હાલાકી. ફતેગંજથી પંડ્યા બ્રિજ જવાના માર્ગ પર ખુલ્લી ગટરના કારણે વાહન ચાલકોને જીવના જોખમે ચાલવા મજબૂર. સામાજિક કાર્યકર વિજય જાદવે ખુલ્લી ગટર પાસે બેસીને બેનર પોસ્ટર લઈ વિરોધ દર્શાવ્યો. સામાજિક કાર્યકર વિજય જાદવે બેનર પોસ્ટર લખ્યું, આવી ટકલાદી કામગીરી કરવા બદલ કોન્ટ્રાક્ટર અને અધિકારીની સસ્પેન્ડ કરાય તેવી માંગ કરી.
આજે આ તમે વડોદરા શહેરનું દુર્દૈવ તમે જોઈ શકો છો કે હલકી કક્ષાની કામગીરી ને તકદાલી અ, અ, હલકી કક્ષાની કામગીરીના લીધે તમે જોઈ શકો છો કે એમએસ યુનિવર્સિટી જે હેડ ઓફિસ છે એના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા દિવસોથી બે બે ત્રણ ત્રણ મહિના થાય એટલે વરસાદી કાચના ઢાંકણા તૂટી જાય છે. અત્યારે તમે જુઓ કે આ જ ઢાંકણાનું સમારકામ આશરે બે ચાર મહિના પહેલાં થયું હતું અને એ પાછું આજે તૂટી ગયું. આજે મને પ્રશાસનને એક જ વાત કહેવી છે કે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો થઈ રહી છે, અઢળક ખર્ચો કરવામાં આવે છે, નેતાઓની પાછળ કરોડો ખર્ચો કરવામાં આવે છે. કોઈ નેતા આવે એટલે વડોદરા શહેરને રંગ રોકાણ કરીને ચકાચક કરવામાં આવે છે, પણ જ્યારે મુખ્ય માર્ગ હોય અને ખરેખર રોજે અહીંથી હજારો વ્હીકલ અવર જવર કરતા હોય તો ખરેખર જો એમને પ્રોપરલી કામગીરી હોત અને સારા ઢાંકણા નાખે નાખ્યા હોત તો આજે લોકોને હેરાનગતિ ના થાત. એટલે મારે આપણા ચેનલના માધ્યમથી પ્રશાસનને એક જ વાત કહેવા માંગીશ કે સૌથી પહેલાં તો આ જે કામગીરી માટે જે પણ કોન્ટ્રાક્ટર છે એને સસ્પેન્ડ કરે અને જે કોન્ટ્રાક્ટર છે કે જે અધિકારીના અંડરમાં જે કામ થઈ રહ્યું છે એ અધિકારીને પણ સસ્પેન્ડ કરે. કેમ કે આ તો એક વાત એવી થઈ કે હલકી કક્ષાની કામગીરી ક- નાખવાની અને કંઈ તાલ કોન્ટ્રાક્ટર જોડે સેટિંગ કરવાનું, બે બે ત્રણ ત્રણ મહિને અ, ઢાંકણા તૂટી જાય એટલે એની બી દુકાન ચાલે ને લાગતા વળગતા અધિકારીની બી દુકાન ચાલે, એટલે લોકોના પૈસા ખોટા જઈ રહ્યા છે. એટલે આ જે પણ અધિકારી છે, જે પણ કોન્ટ્રાક્ટર છે એને વહેલામાં વહેલી તકે સસ્પેન્ડ કરવામાં આવે અને જે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે એ હાલાકીનો સામનો ના કરવો પડે એવી રીતે કામગીરી કરે એ જ હું પ્રશાસન પાસે માંગ કરીશ.